સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આજે આઠ માર્ચના રોજ પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યાની ઘટના સામે આવી છે. અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટમાં પચાસ વર્ષીય માતા, પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ દવા પી આપઘાત કર્યો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દ્વારા તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણેયને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. આર્થિક સંકડામણને કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં લેણદારો હેરાન કરતા હતા, જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે. આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. મૃતકોના નામ ભરતભાઈ દિનેશભાઈ સંસાગિયા પિતા, વનિતાબેન ભરતભાઈ સંસાગિયા માતા, હર્ષભાઈ ભરતભાઈ સંસાગિયા પુત્ર. મળતી માહિતી પ્રમાણે અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાં આવેલી એન્ટિલિયા ડ્રીમ રેસિડેન્સીમાં બીજા માળે સંસાગિયા પરિવાર રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને પુત્ર હતા. પચાસ વર્ષીય ભરતભાઈ દિનેશભાઈ સંસાગિયા હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. પત્ની વનિતાબેન હાઉસવાઈફ હતા. ત્રીસ વર્ષીય પુત્ર હર્ષ પણ રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. જોકે દિવાળી બાદ હીરામાં મંદીના કારણે તેની નોકરી છૂટી ગઈ હતી. હીરામાં મંદીના કારણે પિતા અને પુત્ર બંનેના કામ બંધ થઈ ગયા હતા. ભરતભાઈ છેલ્લા બે મહિનાથી વોચમેન તરીકે કામ કરી રહ્યા હતા, જ્યારે પુત્ર હર્ષની પણ નોકરી છૂટી જવાને કારણે તે હાલ એક કંપનીમાં લોન ડિપાર્ટમેન્ટમાં કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. હાલ જે ફ્લેટમાં રહેતા હતા તેની લોન ચાલતી હતી. જોકે છેલ્લા ઘણા મહિનાઓથી આ લોનના હપ્તા પણ ચૂકવાયા ન હતા, જેથી આર્થિક સંકડામણથી આખો પરિવાર અનુભવી રહ્યો હતો. દરમિયાન આજે આઠ માર્ચ બે હજાર પચીસે ઘરમાંથી ભરતભાઈ, વનિતાબેન અને તેમનો પુત્ર હર્ષ જઈ દવા પીધેલી હાલતમાં મળ્યા હતા. આસપાસના લોકો અને સંબંધીઓને જાણ થતાં ઘરે દોડી ગયા હતા. ત્યારબાદ તાત્કાલિક તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે માતા, પિતા અને પુત્ર ત્રણેયને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોએ અચાનક આપઘાતનું પગલું ભરી લેતા સગા સંબંધીઓમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે.
ત્રણ લોકોએ આપઘાત કર્યો છે. નણંદ, નણંદોયા અને ભાણો થાય છે અમારો.
શા માટે આપઘાત કર્યો? શું છે તમારી પાસે વિગતો?
હવે અમારી પાસે વિગતોમાં તો એવું કશું નહોતું, પણ કાલ રાત્રે ખબર પડી કે એણે દવા પી લીધી છે, એટલે અમે સ્મીમેર હોસ્પિટલ આવ્યા આવ્યા તો એની ખિસ્સામાંથી અમને સુસાઇડ not મળેલી છે. એ સુસાઇડ નોટનો અમે ફોટો પાડી લીધો છે. એમાં બે વ્યાજખોરોએ એને દબાવી અને જે એને મકાન વેચેલું હતું એ લોકો એને બહુ ધમકી આપતા હશે. એ લોકો બીજા કોઈને કહી ન શક્યા અને બસ આવી જ રીતે પોતાનું પ્રાણ પંખેડું દવા પીને.
ઘરમાં આ આ લોકો શું કામકાજ કરતા હતા છોકરોને એના પિતા?
એક ચોકીદારી કરતા હતા, ચોકીદારીમાં લાગ્યા હતા. હમણાં એની તબિયત બગડી ગઈ હતી એટલે, નતર પેલા પેલા નતર હીરામાં જતા હતા, પણ તબિયતના હિસાબે હમણાં ચોકીદારીમાં લાગેલા હતા.
દીકરો દીકરો અત્યારે અત્યારે બેન, કેટલી શું કામ કરતો હતો?
અને દીકરો દીકરો કામ જ કરતો હતો. એ બેંક
પચીસ છવ્વીસ વર્ષ.
કેટલી લોન લીધી હતી, કઈ અંદાજ છે?
નહીં, લોન બોન એને કઈ લીધી હોય એ ખબર નથી અમને બેન.
ખબર નથી. લીધી છે કંઈક પંદર.
કોણ છે માણસ એમને પ્રેશર કરતો?
એ ઈ લોન માટેના નથી, ઈ પ્રેશર લોન માટેનું નથી.
ઘર માટે ને વેચવાનું હતું.
ઘર માટે એને ઘર વેચી અને લોન જે લીધી હશે એના પૈસા એને દઈ દેવા હશે, એટલે ઘર વેચવા માંડી, પણ ઓલા લોકોની લોન ન ભરાણી, લોન ન મંડાણી, એટલે આ લોકોને મકાન ન વેચાણું, એટલે એના પૈસા આ ભાઈ માંદા પડ્યા ઓચિંતાના, પગમાં પેટમાં ચાંદા ને બધાય, એમાં પૈસા એના વપરાઈ ગયા અને આને ન દઈ શક્યા.
પચાસ હજાર જે આપ્યા, પચાસ પચાસ હજાર આપ્યા હતા. ભાઈ બીમાર પડ્યા ને એટલે પચાસ હજારની જરૂર પડી. હા, એટલે પચાસ હજાર એમાં વપરાઈ ગયા.
કોણ છે સામેવાળા વ્યક્તિ?
હા, એમાં લખેલું છે, અમે નથી જાણતા કે નથી નંબર નથી જાણતા અમે.
એ એમાં જે કાગળમાં લખ્યું હશે
ઓકે,
સુસાઇડ નોટમાં લખેલું છે, અમને કાંઈ ખબર નથી.
લખેલું જ છે એ તો બધું.
શું માંગ છે તમારી હવે?
બસ એ માંગ છે કે આવી રીતે જો આટલા પૈસા માટે તન તન જીવ પોતાનો ત્યાગ કરતા હોય તો એને ન્યાય આપો, એટલે આવી રીતે બીજા કોઈ જીવ ઓલું ના કરે, બસ અમારી.
આવા જીવ જુવાન પાર જીવ છે મને.